નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અવનવી વાતો ચેનલ પર. જય શનિદેવ મહારાજ. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ 2025 કુંભ રાશિના લોકો માટે ઘણી તકો લઈને આવી રહ્યું છે. હા મિત્રો, વર્ષ 2025માં ગુરુ અને શનિના સંક્રમણને કારણે કુંભ રાશિના લોકોને અપાર સફળતા મળશે. તેમજ મે 2025માં કુંભ રાશિ માટે ભાગ્ય સૂર્યની જેમ ચમકવાની સંભાવના રહેશે, ખાસ કરીને મે મહિનામાં ગુરુના સંક્રમણ પછી. હા મિત્રો, અમે તમને જણાવીએ કે કુંભ રાશિ પર શનિની સાડાસાતી થશે. 20 જાન્યુઆરી 1922 તે શરૂ થયું હતું અને હવે આ સાદેસ્તી 3 જી 20 જૂન 1927 સુધીમાં સમાપ્ત થશે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે વર્ષ 2025 કુંભ રાશિના જાતકો માટે કેવા સારા સમાચાર લઈને આવવાનું છે. તો મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવા જ જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો. નંબર 1, કુંભ રાશિની પ્રથમ આગાહી કહે છે કે 2025માં તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સારી તકો મળી શકે છે. તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના વિદ્યાર્થીઓ આ વર્ષે ગત વર્ષ કરતા વધુ સારું પ્રદર્શન કરશે અને તમને તમારી કારકિર્દી સુધારવા માટે ઘણી સુવર્ણ તકો મળશે. દેવગુરુ ગુરુના શુભ દશાને કારણે મે 2025ના મહિનામાં તમારી નોકરીમાં બદલાવ આવવાની સંભાવના છે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી કંપનીમાં કામ કરવાની તક મળશે. સારી આવકની સાથે તમને સારી સ્થિતિ પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારી ઇમેજ સુધરશે અને તમને સમાજમાં માન સન્માન અને ઓળખ મળશે. આ વર્ષે વિદ્યાર્થીઓને તેમની મહેનત પ્રમાણે પરિણામ મળશે. તમને જણાવી દઈએ કે વિદ્યાર્થી પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે. વકીલાત, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકો અભ્યાસ માટે તમારા સ્થાનેથી કોઈ અન્ય જગ્યાએ જઈ શકો છો. તમારી આવકમાં વધારો થશે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો. 20 મે 1925 પછી તમે તમારી કારકિર્દીમાં ઉતાર ચઢાવ જોશો. તમે દરેક કાર્યને સમર્પણ સાથે પૂર્ણ કરશો, પરંતુ તેમ છતાં તમારા કાર્યને શ્રેય આપવામાં આવશે નહીં, જેના કારણે તમારું મન ઉદાસ રહેશે અને તમે નિરાશા અનુભવશો. હા મિત્રો, તમારા કરિયર માટે આ સમય ઘણો સારો છે.
નંબર 2, કુંભ રાશિની બીજી આગાહી કહે છે કે વર્ષ 2025ના શરૂઆતના મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમારું નસીબ વધશે અને તમારી સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે તમને તમારા વ્યવસાયમાં ઈચ્છિત પરિણામો મળશે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી શકે છે. જો તમે સખત મહેનત કરશો તો તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. આ વર્ષે તમે કોઈ મિત્ર સાથે નવા બિઝનેસ આઈડિયાનો પાયો નાખી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમે કોઈ પણ જોખમી નિર્ણય લઈ શકો છો. ભાગ્ય તમારા બધા પ્રયત્નોમાં સાથ આપશે. તમે સારા પૈસા કમાઈ શકો છો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારી જરૂરિયાતોને સરળતાથી પૂરી કરી શકશો. નોકરિયાત વર્ગ માટે આ વર્ષ સારું રહેશે. મિત્રો, તમારી આવકમાં વધારો થશે. વેપારી માટે આ વર્ષ સારું રહેશે. તમને તમારા વ્યવસાયને વિસ્તારવા માટે વિવિધ સ્થળોની મુલાકાત લેવાની તક મળશે. તમને તમારા દરેક કાર્યમાં તમારા શિક્ષક, પિતા અથવા તમારા વરિષ્ઠનો સહયોગ મળશે. તમે અદ્ભુત આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જેના કારણે વર્ષ 2025 તમારી આર્થિક સ્થિતિની દૃષ્ટિએ ખૂબ જ શાનદાર રહેશે. નંબર 3, કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025 કુંભ રાશિના સંબંધો માટે અને તમારા લગ્ન જીવન માટે ખૂબ જ યાદગાર રહેવાનું છે. વર્ષ 2025ના શરૂઆતના મહિનાઓમાં તમે તમારો પ્રેમ ખુલ્લેઆમ વ્યક્ત કરશો, જેના કારણે વર્ષ 2025માં તમારી લવ લાઈફ ઘણી સારી રહેશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે તમે તમારી પ્રેમથી ભરેલી પળોને સંપૂર્ણ રીતે જીવશો. તમે તમારા જીવનસાથી સાથે ભાવનાત્મક જોડાણ અનુભવશો. તમે એકબીજાના વિચારોને સમર્થન આપશો અને દરેક પરિસ્થિતિમાં એકબીજાને ટેકો આપતા જોવા મળશે. વર્ષ 2025ની શરૂઆત તમારા વિવાહિત જીવન માટે શ્રેષ્ઠ સમય હશે. હા મિત્રો, આ વર્ષે તમારા પરિવારમાં નવા સભ્યના ઉમેરાથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. જે લોકો આ વર્ષે સંતાન મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમના જીવનમાં આ સારા સમાચાર સાચા થઈ શકે છે.
કુંભ રાશિના અવિવાહિતો માટે આ વર્ષ ઘણું સારું રહેશે. તમને આ વર્ષે સાચો જીવનસાથી મળશે જે તમે શોધી રહ્યા હતા. જે લોકો પોતાના લગ્ન જીવનમાં ખરાબ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ છે. તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે 20 મે 1925થી રાહુ તમારા પહેલા ભાવમાંથી અને કેતુ સાતમા ભાવમાંથી ગોચર કરશે, જેના કારણે તમારા અંગત સંબંધોમાં કડવાશ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી પ્રત્યે વફાદારી અને પ્રેમ બતાવીને તમારી વચ્ચેના મુદ્દાઓને ઉકેલવા પડશે. તમારા સંબંધો વચ્ચે કોઈ બહારના વ્યક્તિને આવવા ન દો. તમને તમારા વૈવાહિક જીવનમાં પણ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે સાવધાન રહેવું પડશે. તમારા જીવનસાથી સાથે ખોટું ન બોલો. આ વર્ષે તમે પ્રેમ ત્રિકોણમાં ફસાઈ શકો છો. તમારે તમારા સંબંધો પ્રત્યે ઈમાનદાર રહેવું જોઈએ. તમારા જીવનસાથીને તમારા છેતરપિંડી વિશે ખબર પડી શકે છે, તેથી તમારે તમારા મન પર નિયંત્રણ રાખવું પડશે. કુંભ રાશિના લોકો માટે આ વર્ષ ખૂબ જ સારા અને સુખદ પરિણામો લાવશે, પરંતુ તમારે સત્ય અને પ્રામાણિકતાના માર્ગે ચાલવું પડશે અને કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું ટાળવું પડશે. નંબર 4. કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વર્ષ 2025માં કુંભ રાશિના લોકોનું 20 માર્ચ 1925 પછી નવી કાર ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. જો તમે કોઈ પ્લોટ અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો 20 જાન્યુઆરી 1925થી 20 માર્ચ 1925ની વચ્ચે કરવામાં આવેલા પ્રયાસોથી સફળતા મળી શકે છે. શુક્રના ગોચરથી તમને લાભ થશે અને કાર કે મકાનનું તમારું સપનું આ વર્ષે પૂરું થઈ શકે છે. જે લોકો નોકરી કરે છે તેઓને નવા વર્ષમાં તેમની બોલવાની રીત બદલવાની જરૂર પડશે, જેથી ઓફિસમાં સંબંધો સૌહાર્દપૂર્ણ રહે. ખાસ કરીને તેમના ઉપરી અધિકારીઓ સાથે વાત કરતી વખતે તેમને ખાસ કાળજી લેવાની જરૂર પડશે, અન્યથા તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમે નોકરી બદલવા માંગો છો તો સમય સામાન્ય રહેશે. કોઈ પણ નવી જવાબદારી લેતી વખતે તમારી ક્ષમતાઓનું ચોક્કસ મૂલ્યાંકન કરો અને ભાવનાઓમાં વહી જશો નહીં. અંક 5. કુંભ રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે વર્ષ 2025માં તમારા સ્વાસ્થ્ય અનુસાર આ વર્ષે તમને સ્વાસ્થ્ય સંબંધિત સારા અને ખરાબ બંને પરિણામો જોવા મળશે. હા મિત્રો, આ નવા વર્ષમાં તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે, કારણ કે આ વર્ષે તમને તમારી થાળીમાં ફાયદા અને ગેરફાયદા બંને હશે.
તેથી વર્ષનો પ્રારંભ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારો રહેશે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે તમને સારા સ્વાસ્થ્યનો લાભ મળશે. તમારા કરિયરમાં, તમારા ઘર અને પરિવારમાં વસ્તુઓ સારી રહેશે, જેની તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે. તમે દરેક પરિસ્થિતિનો સકારાત્મક રીતે સામનો કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે ઘણું સારું રહેશે. તો મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો. આભાર.